હારીશમાં જલ્યાણા ગ્રુપ દ્વારા આયોજિત સદસ્યતા અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં રાજ્યના અનેક જિલ્લા તાલુકાઓમાં ગ્રામ્ય વિસ્તારમાં પાર્ટીના ઉદ્દેદારો કાર્યકરો સરકારની અનેક વિકાસલક્ષી કાર્યોની માહિતી જન જન સુધી પહોંચાડી લોકોને ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાવા માટે અથાગ મહેનત કરી રહ્યા છે ત્યારે હારીસમાં નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભાજપ પક્ષના બફાદાર સદસ્ય જલ્યાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર તથા ટીમ દ્વારા ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત કરવા અલગ અલગ ટીમો લોકોને ભાજપ પાર્ટીમાં જોડવાનું કામ કરી આશરે પાંચ ઉપરાંત પાર્ટીના સદસ્યો બનાવી પાર્ટીને મજબૂત બનાવવા અથાગ મહેનત કરી હતી ત્યારે સદસ્યતા અભિયાન વચ્ચે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અનેક અફવાઓ ફેલાતા જલિયાણ ગ્રુપના ના મિતેશભાઈ ઠક્કરે મીડિયા સમક્ષ ખુલાસો કરતા જણાવ્યું હતું કે પાર્ટીના વફાદાર સદસ્ય તરીકેની ભૂમિકા ભજવી તા અભિયાનમાં જોડાવાનું કામ અમારી ટીમ કરી રહી છે જ્યાં ભાજપ સદસ્ય બનાવી કીત વિતરણ કરતા હોવાની વાતો બિલકુલ ખોટી છે જ્યારે તેઓના જલિયાણા ગ્રુપ હંમેશા લોકોના હિત માટે જરૂરિયાતમંદ પરિવારોની પડખે રહી લોકોની મદદ કરે છે જેને લઈ ખોટી અફવાઓને લઈ થઈ રહેલ ચર્ચા બાબતે લોકોને જાણકારી આપી ખુલાસો કરવામાં આવ્યો હતો કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ પાટણ મારું નામ લાવા રાજીવ ભાઈ બાબુભાઈ મારું ગામ સમી આજે આપ ક્યાં આયા છો અને શું શા માટે આજે અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આયા છીએ બરોબર અહીંયા કન જદિયાન ગ્રુપ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો અભિયાન ચાલે છે એટલા માટે અમે બધા અહીંયા આયા છીએ ચાહે ચા પાણી નાસ્તો મસ્ત મળે છે ખાઈ પી અને જોડાઈ અને અમે બધા ઘરે જઈએ છીએ અને મારી એવી અપીલ છે કે જેટલા જેટલા વધારે જોડાવ એટલા સારું અને જેને જોડાવવું હોય તો અહીં આવી શકે છે રાજ્યભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્ય સદસ્યતા અભિયાન ચાલુ છે તો એ અંતર્ગત હરિત શહેરમાં જલિયાણ ગ્રુપ દ્વારા અમે કેમ્પ કરી અને ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બનાવીએ છીએ આહિત અને આજુબાજુના ગામડાઓને લોકોને ડિજિટલ સભ્ય કઈ એનો અભ્યાસ નથી તો એ માટે અમે દસ છોકરાઓ બેસાડી અને એ લોકો આવે તો એ લોકોને ચાપાણી નાસ્તો કરાવી અને સભ્ય બને છે અને આજથી અમે સભ્યો બનાવીએ છીએ અને આ બાબતે અમે કોઈપણ જાતની કીટ કે કોઈ પણ પૈસાનું વિતરણ કરતા નથી અને ઓનલી ને ઓનલી ભાજપના સભ્ય બનાવીએ છીએ ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ અમે કરી રહ્યા છીએ અને દેશભરમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત થાય એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ